લોકશાહીની મજા વિવિધ વિચારધારાઓમાં રહેલી છે. એક સમય હતો કે ગુજરાતમાં ભાજપ કોંગ્રેસ બંનેના કાર્યકરો ટીવી ડિબેટ માટે ક્યાંય પણ મોટી સંખ્યામાં આવી જતા અને ઉત્સાહભેર એમાં ભાગ લેતા. સમય સમય સાથે થોડો બદલાવ આવ્યો છે. ભાજપમાં રિસ્ટ્રિક્શન હોય છે, કોણ બોલશે, કેટલું બોલશે નક્કી હોય છે. કોંગ્રેસમાં પાયાના જે મૂળભૂત કાર્યકરો છે, જે સંઘર્ષ છે, વિચાર એ ટકી રહ્યા છે. મોટા નેતાઓ કૂદકા મારી મારીને જાય છે. મારી સાથે જે મિત્રો છે એ કંઈક અંશે કોંગ્રેસની મૂળભૂત વિચારધારા સાથે સંકળાયેલા છે. કેટલાક ફૂલ ટાઈમ કાર્યકરો છે, કેટલાકને લોકશાહી મતે જેમ પક્ષ વિપક્ષ હોય એમ એક વિચારધારા સાથે સંકળાયેલા છે. અમે આવી ગયા છે સ્વામીના ગઢડા. ગઢડામાં બબ્બે ચૂંટણીનો માહોલ છે. નેતાઓ તો ઉલાળા લે જ છે, સાધુઓએ ઉપાડ્યું. દાદા, શું કે તમે?
હા હા, બરોબર છે.
તમારે બે ચૂંટણી આવ્યા.
હા, અમારે મંદિરની ચૂંટણી આવી અને લોકસભાની ચૂંટણી આવી.
હા, લોકસભાની તો હજી કાંઈ કે ઓલામાં કેટલી
હા, એ તો બહુ ધમવાળી છે.
સાધુઓને આમ તેમ કે મોહ મૂકી દો, માયા મૂકી દો, પણ એ અહીંયા આવીને જે જોઈએ એને ખબર પડે મોહ માયા હોય કે લડી લે ચૂંટણીમાં.
હા હા, ના ના, લડી લેવાનો મૂડમાં જ બધા ફૂલ તૈયારીમાં હાલે છે. આ તો 12 મહિના તૈયારી કરે છે, ફૂલ તૈયારીમાં છે.
દાદા, આપણે લોકશાહીની ચૂંટણી પહેલાં તમે આના અહીંના છો એટલે મારે તમને પૂછ્યું, સાધુઓની જે ચૂંટણી હોય એમાં આપણા જે સામાન્ય માણસોની ચૂંટણી હોય એવા જ પેતરા, એવા જ ડખા ને એવી જ બટાચટી હોય
એ કરતા વિશેષ, એ કરતા વિશેષ.
એમ?
હા,
એ લોકો એમ કે મોહ મૂકી દો, માયા મૂકી દો, એ આપણે મૂકી દેવાની
ના ના, એ ખોટી વાત છે બધી. આપણે મૂકી દીધી. એ બધાને તો ફૂલ.
એમ.
હો.
તો ગઢડામાં બે ચૂંટણીનો માહોલ છે. દાદા, આ અચાનક કોંગ્રેસમાંથી કેટલાક સિનિયર નેતાઓ, અર્જુનભાઈ જીતેલા, અમરીશભાઈ મોટા નેતા ગણાય, મોટા નેતા, એ વયા ગયા. તમારી વિચારધારા કોંગ્રેસની છે, કાર્યકર રહી ચૂક્યા છો, તમે શું અનુભવ એમ?
અમે તો આમાં જ રહેવાના છીએ.
તમે આમાં રહેવા પણ તમને આમ લાગે એવું દુઃખ થાય કે હું
દુઃખ તો ઘણું થાય, કેમ કે હું તો કહું બધાને મત આપ્યા હોય એને હું તો કહું દુઃખ થાય ને એ કાંઈ પછી કોઈ પૂછતા નથી અમે આના મત આપ્યા એમ. આ વયા ગયા પૈસાના જોરે, કાંઈક દાબ ને એવું બધું કરી.
નીતિશ કુમાર આમાં એક નંબર છે.
હા, એ નીતિશ કુમારને તો વાર જ નહીં, ક્યારે શેમાં ઓલું કરે, એ પક્ષ પલટો કરે એનું કાંઈ નક્કી જ નહીં.
તમે કાંઈ કહેતા ને કેટલા ઘર કર્યા
એ તો એને કેટલા ઘર કરી એ તો આપણને નહીં ખબર હોય. ઘડીકમાં ઘડીકમાં ઓઢી લે ઓલા પડે ને ઘડીકમાં આપણે આ જોઈએ અને કાલ પાછા ભાજપમાં હોય.
નીતિશ કુમાર આયારામ ગયારામ પછી સાંપ્રત સમયમાં રાજનેતાઓમાં સૌથી વધારે એસ્ટાબ્લિશ થઈ ગયા. ભલે નીતિશ કુમાર અને બિહારની વચ્ચે બહુ મોટું અંતર છે આપણે કિલોમીટરમાં, પણ એક એક માણસ ઓળખે છે. કોંગ્રેસના તમારો હોદ્દો શું છે અત્યારે?
ગઢડા શહેર કોંગ્રેસ. હા, એટલા બધા હું મૂંઝાઈને બેઠા છે,
ના ભાઈ ના, અમે ક્યાં મૂંઝાવાનું?
તડકો છે એટલે.
ના ભાઈ ના, મૂંઝાવાનું આવે જ નહીં ક્યારે.
તડક્યા તો કેદુના છે સાહેબ.
કોઈ નેતા જાય આવે એનાથી કઈ ફરક?
ના રે ના, આ તો ઓલો ખારો દરિયો કેમ છે, દરિયામાં જ કદાચ એકાદ બે લોટા તમે પાણી ભરી લો, દરિયાને કાંઈ ફેર પડે?
કોંગ્રેસ.
કોંગ્રેસ અડીખમ ઊભી છે. કોંગ્રેસની વિચારધારા જે છે એ ગરીબ લોકોના કામ માટે થઈને, અને આ જે કોંગ્રેસ વિચારધારાની અંદર જે માનવાવાળા છે એ આ કોંગ્રેસ ક્યારેય ખતમ થવાની નથી. અત્યારે તમે ભાજપની અંદર જુઓ તો કોંગ્રેસ છે એ ભાજપની હારે અત્યારે જોઈન્ટ થઈને એમાં કોંગ્રેસ થઈ ગઈ છે અને ભાજપ મુક્ત થતું જાય છે અમુકનું. એટલે આ જે કોંગ્રેસ પાર્ટી છે એ એક વિશાળ પાર્ટી છે અને આની અંદર હજારો કાર્યકરો છે. આ દરિયા જેવું છે, દરિયાની અંદર કદાચ થોડું જજુ પાણી લઈ લે કે એમાં કાંઈ ઓછું થવાનું નથી, સમજ્યા? અને જૂના જો જશે તો નવા જે યુવાનો જે છે કોંગ્રેસના કાર્યકરો એને બધાને તક મળવાની છે.
તમને રાહુલ માટે તમને કેટલો ભરોસો?
રાહુલજી છે એ જે આમાં શું છે કે ઘણા તો જે આ ભાજપવાળા છે એ હું આમ કરીને રાહુલજીને ફેંકવા માંગે છે. બાકી આ જે રાહુલજી છે એમના જે વડવાઓ છે એને દેશ માટે લોહી રેડ્યું છે. ઇન્દિરાબેનને તમે જુઓ, રાજીવજીને જુઓ, એને પોતાના બલિદાન આપી દીધા છે અને એનો દીકરો છે રાહુલજી, અને એ તો એક દેશનો યુવાન કહેવાય.
તો તમારી ઉંમર કેટલી થઈ?
મારી ઉંમર 44.
તમે કોંગ્રેસનું શાસન જોયેલું બાળપણમાં?
હા, મેં હા બાળપણમાં જોયેલું.
આમ તો
અને કોંગ્રેસ માટે જે લોકો જે છે આ બધા ભાજપવાળા તો એક પપ્પુ ને આ તે કરીને એને ફેંકવા માંગે છે, કારણ કે રાહુલજી જે છે એ અદાણી અંબાણી જેવા જે ઉદ્યોગપતિઓ છે એને જે હાચવે છે અને એને સત્ય હકીકત બહાર લાવે છે, એના માટે થઈને આ ભાજપના પેટમાં તેલ રેડાય છે.
હવે ગુજરાતમાં તમને કહું બહુ ઓછા.
એટલે એને
હું હમણાં જુનાગઢના મેળામાં હતો, કાર્યકરોની સંખ્યા બહુ ઘટી ગઈ છે. તો લડાઈ કે આ વાત કરે છે કે વન સાઇડેડ છે અને બધા જીતી જાય, આ વખતે તમે અહીં ફાઇટ આપશો?
ફાઇટ આપવાની ન હોય, ફાઇટ હોય જ તે. તમે રાહુલજી અત્યારે 3 દિવસના ગુજરાતના પ્રવાસે હતા અને જે પબ્લિક થતું હતું એ તમે જોયું હશે, કારણ કે જે
તો એમાં પબ્લિક થાય છે, મતમાં પરિવર્તન નથી થતું.
મતનું પરિવર્તનનું ઈવીએમ છે, કારણ કે ઈવીએમમાં કાંઈક ને કાંઈક આ બધાની ગડબડી છે, જેના હિસાબે.
એક મિનિટ, એ દાદા ચશ્મા અહીંયા આવો, અહીંયા આવો.
એના માટે મોદી મેજિક કામ કરી રહ્યું છે.
ચશ્મા અદ્ભુત છે, ક્યાંથી લીધા? આમ ભરો દેખાય. ચશ્મા ક્યાંથી લીધા?
ચશ્મા તો નાનો બાબો લાવ્યો છે, ક્યાંથી લાવ્યો મને
છે નાના બાબાના.
ક્યાંથી લાવ્યો એ તો મને ખ્યાલ નથી.
એમ નહીં, તમે કીધું કે મતમાં કેમ પરિવર્તન નથી થતું?
મોદી મેજિક ચાલે છે, કઈ રીતે ચાલતું હોય એ તો ઈશ્વરને ખબર. બાકી 101% પ્રજા રાહુલજીની સાથે જ છે.
એવું
તમે જુઓ કેટલા 4 થી 5 લાખ માણસો, આટલા માણસો મોદીની સભામાં પણ નહીં થતા હોય એટલા મેં કાલે મીડિયામાં જોયા, મીડિયા મારફતે, પોતે રૂબરૂ નથી જોયા.
આ નાના ચશ્મામાં જ જોયું.
ઘરે તો એ જોતી વખતે ચશ્મા નથી પહેરતો. અને જે આ એ જ કોંગ્રેસીઓ ગયા છે ને એમની ત્યાં કશું જ વેલ્યુ નથી.
બાપા મજા કરે છે. બોલો બોલો.
40 વર્ષમાં કોંગ્રેસે એ લોકોને કેટલું કેટલું આપ્યું. તમે રાજકારણ ન કરવું જોઈએ, ઘર ભેગું બેસી જવું જોઈએ.
બાપા, તમે કેટલા વર્ષથી સક્રિય કોંગ્રેસમાં છો?
હું 1984થી છું.
આ જે લોકો પોતપોતાનો સ્વતંત્ર છે, અર્જુનભાઈની મરજી જાય, પણ અમે ફિલ્ડમાં ફરીએ જ ને તો આમની પીડા જોવા મળે છે કે અમે કોંગ્રેસ અને આ તો નાના કાર્યકરો છે, આમને શું મળ્યું છે? ખાલી વિચારધારા. કોંગ્રેસ ગમે છે, લોકશાહીમાં બે વિચારધારા જરૂરી પણ છે, એટલે આવા લોકોની આમને બહુ પીડા.
હોવી જ જોઈએ.
આપણે આમને પૂછીએ, તમે શું કહેવા માંગો ટૂંકમાં?
આમાં તો સાહેબ એવું છે, અત્યારે 45થી 47% તો કોંગ્રેસને મત મળે જ છે. હવે રહી વાત નેતાઓની, મોટા નેતા હોય પણ મોટા નેતા એવું છે કે પોતાને પાવર હોય છે, પણ પોતાનો પાવર નથી ચાલતો. નાના જે મતદારો છે, નાના કાર્યકરો છે, એનામાંથી નેતા બને છે. અને નેતા જો હું તમને કહું આમથી આમ પાટલી ફરીને પાટલી બદલાઈ જાય, સમય આવે તો એ નાના માણસોને, નાના કાર્યકરોને બહુ વિચારવા જેવું હોય છે. આજે નાનો કાર્યકર હોય છે, પોતાના ધંધા રોજગાર બંધ કરી અને મોટા નેતાના કામમાં લાગી જાય. છતાંય નેતાજી હું તમને કહું રાતે ભાજપમાં, સવારે આમાં, બીજામાં, ત્રીજામાં. આજે ભાજપનો વિકાસ, તો વિકાસ જોવો હોય તો ચાલો જીન્ના નાકાથી કે સામાકાંઠે ઢસા ચોકડી છે ત્યાં સુધી હું તમને અત્યારે વિકાસ બતાવું કે વિકાસ કેવો છે. અમે 24 કલાક જીન્ના નાકાની અંદર હોય છીએ. રોજ 2 મોટરસાયકલ કે બે ફોર વ્હીલના એક્સિડન્ટ કન્ટિન્યુઅસ ના થાય છે.
એટલે રોડ રસ્તાની હાલત ખરાબ છે, તો આ ગઢડામાં રોડ રસ્તાની હાલત ખરાબ છે. વધુ એક મિત્રને પૂછીએ, ઓવરઓલ વાત, તમને કોંગ્રેસનું ભવિષ્ય કેવું લાગે છે? અને ગુજરાતમાં એમ કહે છે કે 26 26 આવે, કાર્યકર તરીકે તમને શું લાગે?
ઈવીએમ મશીન હટાવો, લોકશાહી બચાવો અને બેલેટ પેપરથી મતદાન કરે તો એક પણ ભાજપવાળા ગોતા પણ ન જડે સાહેબ.
અમે લોકોને પૂછીએ છીએ, બહુ જૂજ કાર્યકરો કોંગ્રેસના, કેમ લોકો ખુલીને કોંગ્રેસના કાર્યકરો વાત કેમ નથી કરતા? તમે આવ્યા બરોબર, બીજે ક્યાંય નથી આવતા, એવું કેમ?
હા, તો હોય જ છે બધા અમે. હા, પણ પછી કોઈને કોઈ કારણસર ન આવી શકતા હોય એટલે, નહીંતર બધી જગ્યાએ અમારા કાર્યક્રમ હોય તો અમે તો આવી જ છીએ.
આ હા બાબા,
આ લોકોએ ધાક ધમકી અને અફવા બધી એટલી બધી ફેલાવી દીધી છે, એ નાના કાર્યકરો બિચારા દબાઈ જાય છે, એટલે એના ડરના માર્યા નથી આવતા. તમારી વાત એ સાચી છે.
ઘણી જગ્યાએ આવા આ લોકો છે ને બધા માર્શલો હાંકે છે.
વધુ એક મિત્ર છે એમની પાછળ, એમને પૂછીએ. એકદમ યંગ માણસ છે. સાહેબ, આપ શું કામ કરો?
હું અત્યારે મારા શોપ છે અહીંયા કલરની. તમે એમ કહો છો 26માંથી 26 આવે છે, બરોબર?
એવું કહે છે પંડિતો અને ભાજપવાળા, હું નથી કહેતો.
હા, એવું ભાજપ કે છે, બરોબર? હા, તમે નથી કહેતા, કે છે તો અમારા નેતાને
મારો હાચું નથી પડતું, એટલે હું તો કહું કે આટલી આવશે. કોંગ્રેસના નેતા મને પૂછતા હતા, હાવ ખોટું પડ્યું, કોઈ 56 આવી.
તો કોંગ્રેસના મિત્રો અને આગેવાનોને લઈ જવાની જરૂર શું છે તમારે કોંગ્રેસમાંથી? તમારી છવ્વીએ છવ્વી આવતી હોય અને તમારા ઉમેદવારને અહીંયાથી તમારું હોમ ગ્રાઉન્ડ મેકી અને બીજે લડાવવા કેમ મોકલો છો? જીતતા જ હો તમે છવ્વીએ છવ્વી.
એટલે કોની વાત કરો છો?
અહીંયા અમારે લોકસભાની જ વાત કરીએ, મનસુખભાઈ માંડવિયાને કેમ તો પોરબંદર મોકલ્યા, અહીંયા લડવા ન રાખ્યા, ન હારતા હોય તો અહીંયા સ્થાનિક એનું અહીંયા હોમ ગ્રાઉન્ડ છે.
આ સામાન્ય વેપારી છે, એવા કોઈ હાર્ડ લાઇનર પક્ષ સાથે જોડ. એની વાત મુદ્દાની છે કે જો 26એ 26 જીતી જવાની હોય તો પછી એક તો કોંગ્રેસમાંથી બધાને લેવા પડે છે, એનો અર્થ એમ કે ક્યાંક થોડી ઘણી હારની બીક હશે ને.
હારને ચોક્કસ તો જ તે ફેરવે ને. હવે રૂપાલા સાહેબને તે ત્યાંથી અમરેલીમાંથી રાજકોટ મેં ગયા, બધાને આડાવડા કર્યા છે. અને અત્યારે તો અમુક અમુક એવા નેતાઓને તો સમાજવાદ ઉપરથી પ્રેશર આપવામાં આવે, તમે અહીંથી લડો, અહીંથી લડો એમ ભાજપમાંથી એવા ન્યૂઝ આવે છે સૂત્રો દ્વારા. તો એ નેતાઓને કેમ તો ત્યાંથી પ્રેશર આપવામાં આવે, સમાજવાદ ઉપર લાવીને મુદ્દો લાવે છે.
યંગ માણસ છે, મુદ્દાની વાત કરી કે જો એટલું બધું ભાજપ માટે સરળ નથી આ બધાના મતે, નહીં તો મનસુખભાઈ ભાવનગરના છે, એમણે ભાવનગરથી લડવું જોઈએ એવું આમનું કહેવું છે, અને રૂપાલા સાહેબે અમરેલીથી લડવું છે. બાબા, ફરી પાછી આ મંદિરની ચૂંટણીની વાત કરી, આમાં જમાવટ થાય કે લોકસભામાં?
બેયમાં જમાવટ આમાં એથી વિશેષતા છે. એનું કારણ છે આ ટૂંકો સરકાર રહ્યો ને, ટૂંકો વિસ્તાર રહ્યો, એટલે આમાં
તો આમાં એને મળે હું એમ ભગવાનનું નામ લે એમાં હું ચૂંટણીની જરૂર?
એ તો આપણે ઘણું કહીએ છીએ, પણ આમાં આ બધું રાજકારણ કરી ગયું. પહેલાં છે ને આચાર્ય મહારાજ કહે ને એ કોઠારી શિરોમાન્ય હતું, પછી એમાં બખાડા મીંડા થવા, જે આચાર્ય મહારાજને 5 લાખ રૂપિયા દઈ આવે એ એનું નામ બીજા દી ડિક્લેર થાય કે આ કોઠારી. વળી 400 મહિના જાય કે બીજો 5 લાખ રૂપિયા દઈ આવે એ કોઠારી. એટલે એ પછી એ બધું ભાવ ભગવા માંડ્યો ને થવા, એટલે પછી આ લોકોએ ટ્રસ્ટ કર્યું અને આ ચૂંટણીનો.
અચ્છા, ટુરિઝમની વાત કરીએ, આમ મોટું ટુરિઝમ કહેવાય ને ગઢડા, તો એટલા મોટા સંપ્રદાયનું મેઇન સ્થાનક છે, વ્યવસ્થા કેવી છે સેઠ?
હા.
અહીંયા આમ ગણો ને તો હજારો શ્રદ્ધાળુઓ અને દેશ વિદેશથી યાત્રિકો અહીંયા ગઢડાની અંદર આવે છે, કારણ કે ગઢડાની અંદર સ્વામિનારાયણ ભગવાન છે 29 વર્ષ ગઢડાની અંદર રહ્યા ગઢડા મારું અને હું ગઢડાનો એ તો કદી નથી મટવાનું એવું ભગવાને ખુદ એના શબ્દોમાં કીધું છે. અને જ્યારે અત્યારે દેશ વિદેશથી જ્યારે યાત્રિકો અહીંયા આવતા હોય અને આ ગઢડાની જે હાલત છે, ગઢડા નદીની અંદર તમે તપાસ કરો તો બાવળની કાંટો, ઉકરડા અને એટલી ગંદકી જામી છે. કારણ કે જે વિદેશી યાત્રિકો આવે છે એ આ ગઢડા નદીને ઉન્નત ગંગા માને છે અને તેનું પાણી છે એ અહીંથી લઈ જતા હોય અને તેનું શરણામત લેતા હોય. પણ એ આ વિકાસના નામે આ ભાજપ સરકારનું હાવ મીઠું છે. અને રોડ રસ્તાની આપણે વાત કરવી તો એટલા રસ્તાની અંદર
શંભુનાથ બાપુ પોતે સંત છે, તો એમ અહીંથી ચૂંટાણા છે ને.
આ શંભુનાથ બાપુજીને તો એક સંત છે અને એ તો એક કેમ કંઈક આ હવાલા કાનના આ તે કાંઈ સંભાળતા એની જેવી પોઝિશન છે. હમણાં તે આપણે ભાવનગર ઓલા ભારત પાકિસ્તાનની જે મેચ હતી આની અંદર બાપુને પોલીસ સ્ટેશનની અંદર બોલાયા હતા ડુપ્લિકેટ ટિકિટની અંદર. તો ખરેખર બાપુ સંત છે કે રાજકીય છે કે કાંઈ બીજું આખું ઓલું સંભાળે છે એ કાંઈ ખબર પડતી નથી. અને એને આને કાંઈ લેવા દેવા હોય એવું લાગતું નથી. ગઢડાની અંદર તો પધારતા નથી.
રોજગારીનો પ્રશ્ન કયો? રોજગારીનો અહીંયા રોજગારીનો પ્રશ્ન કયો?
રોજગારીમાં જો વાત કરવામાં આવે તો અહીંયા બધા ખેતી ઉપર અને હીરા ઉદ્યોગ ઉપર નિર્ભર છે અત્યારે આખો વિસ્તાર.
ટુરિઝમમાં કાંઈ નથી લાભ મળતો,
ટુરિઝમમાં કાંઈ યાત્રાધામ વિકાસ બોર્ડમાં ગઢડાને સામેલ કરવા હાટુ ગઢડાના આગેવાનો વર્ષોથી બધાએ રજૂઆતો કરી.
હજી નથી થયું.
અહીંયાથી મંત્રી પણ આત્મારામભાઈ મંત્રી પણ બની ગયા, પણ હજી પણ યાત્રાધામ બોર્ડમાં સમાવેશ નથી થયો.
ઘણા યાત્રાધામ બોર્ડમાં હોવું જોઈએ જેથી એનો જે બેનિફિટ કરે. કારણ કે અમને કીધું કે નદીની એવી ને એવી સ્થિતિ છે.
અરે બહુ ખરાબ પરિસ્થિતિ છે. અને પહેલાં આ ભાજપવાળા એમ કહેતા હતા કે ભાઈ ગુજરાતની અંદર ભાજપની સરકાર છે, કેન્દ્રમાં અમારી સરકાર નથી, એટલે કે આ વિકાસ બોર્ડની અંદર સમાવેશ નથી થતો. પણ અત્યારે તો ગુજરાતની અંદર એ ભાજપની સરકાર છે અને કેન્દ્રની અંદર એ ભાજપની સરકાર છે, તો અત્યારે કઈ રીતે આ વિકાસ બોર્ડની અંદર આને સમાવેશ ગઢપુરને કરવામાં નથી આવતો અને આ વિકાસ બોર્ડમાં લેતા નથી? ગઢડા જે નંદી છે, કેટલી લોકો ત્યાં શ્રદ્ધાળુઓ આવે છે, તો આ નંદીને સાફ કરાવવી જોઈએ. પણ આ સરકારને કાંઈ માત્ર ને માત્ર પૈસા ક્યાં મળે એ જ તે બધા રાજકીય આગેવાનો જોવે છે. કોઈ જાતનું વિકાસ કે કાંઈ કોઈ જાતની સુવિધા જે ગઢડાને મળવી પડે એ મળતી નથી. કારણ કે જે યુવાનો છે, યુવાનોને આ ગઢડાની અંદર એક પણ એક મેદાન એવું નથી કે આ ગઢડાના યુવાનો ત્યાં જઈને કંઈક પ્રેક્ટિસ કરી શકે. હા હા, રમત ગમતનું મેદાન નથી, સ્પોર્ટનું એકય મેદાન નથી.
કોલેજ, સ્કૂલ, કોલેજ
સ્કૂલ કોલેજોમાં તે અત્યારે બધાને એક આમ બનાવી છે ઠેઠ આમ બાયપાસ ક્યાંય આગી, એટલે હા કોલેજ એક છે પણ એ વિકાસમાં નથી કાંઈ.
છે ખરી કોલેજ. આ કાર્યક્રમ અંતર્ગત અમે અહીંના જે ધારાસભ્ય છે શંભુનાથ બાબુ ટુંડિયા, એમને પૂછશું કે નદી કેમ સ્વચ્છ ન થઈ, ટેમ્પલ બોર્ડમાં, ટેમ્પલ બોર્ડ જ ને, એમાં કેમ આનો સમાવેશ ન થયો અને રસ્તાઓની સ્થિતિ ખરાબ છે.
હા હા હા, રસ્તાઓની સ્થિતિ.
તો આ વિશે અમે આ જ કાર્યક્રમમાં અલગથી, અત્યારે તો ભાજપ તરફથી કે સત્તા પક્ષ તરફથી કે બાપુ તરફથી કોઈ કહેવા નથી આવ્યા, અને અમે હમણાં શૂટિંગ એ કરતા જઈએ છીએ, બરાબર ને, કે ભાઈ તમે બોલે એ સાચું જ છે, નદીનું કરી લેજો.
હા, નંદીનો.
બાબા બીજું કંઈ કેવું છે?
હા, નદીનું તમે જોઈ લીધું. બીજું તો આ ખેતીના પ્રશ્નો તો છે જ તે. આ બધા મોટી મોટી વાતો ઠોકે ભાષણમાં કે અમે ઠેઠ પોગાડી દ્વારકા સુધી સૌની યોજના, પણ આ અમારા ડેમમાં એક ટીપું પાણી નાખ્યું નથી.
તમારે કયો ડેમ છે?
અમારે આ ઈતરિયા છે, ઘેલા સોમનાથ છે, ભીમડા છે, એકેયમાં નથી નકાળી.
તો એ કોઈ મને જ નખાણો હે,
ભરે ઘડીક એક દિવસ એક કલાક આવવા દે.
પણ સૌની યોજનામાં જોડાયેલું તો છે ને, તો એ સારું
જોડાયેલું છે પણ પાણી નાખવું જોઈએ ને, એ જોડાયેલું શું કામનું?
શેમાં? અચ્છા, હેમાં જોડાયેલું છે?
અત્યારે એમ નામ પડ્યું.
ને કયા ડેમમાં જોડાયેલું છે?
ઈતરિયા ડેમમાં જોડાયેલું છે,
ઈતરિયા, ઈતરિયા,
સોમલપર, લીંબાળી, ભીમડા.
આ બધામાં સૌની યોજના છે.
હા હા,
આ બધા જમાં અહીં પાણીનો પ્રશ્ન છે આ વિસ્તારમાં?
પાણીનો પ્રશ્ન પૂરેપૂરો.
એમ
ઓન માંડ માંડ અત્યારે ઘઉં પાક્યા.
સિંચાઈ માટેનું પાણી.
હા, સિંચાઈ માટે
સિંચાઈ માટેના પાણી માટે ઈતરિયા, સોમલ, પછી કયો કીધો ભીમડા, આ બધા ડેમમાં, લીંબાળી, આ બધા ડેમમાં સૌની યોજના કનેક્ટેડ છે.
ભીમડા, લીંબાળી, લીંબાળી ડેમ.
જો પાણી ઉતર દે, હા,
એ પીવે એ પણ મંદિરમાં રહે.
તો એમ. અચ્છા, મંદિરમાં રહે છે. 15-20 ગામડામાં પાણી એ મંદિરમાં રહે છે. ખોટો એ કે મારે નકામ લોચો થઈ જાય. હા હા, એ એવું ન, પાણીનો પ્રશ્ન છે. અને દાદાની વાત સાચી છે, ટીવીમાં આવવા નથી માંગતા, પણ આમાં સૌની યોજનાનું પાણી જવું જોઈએ.
હા હા, એ તો મેં આ વાત ન કરી તમને.
અને આ બધા લોકો હજી લોકશાહી માટે ઝઝૂમી રહ્યો છે, હજી લોકશાહી માટે ઝઝૂમી રહ્યા છે, વિચારધારાને વળગી રહ્યા છે અને એમને વિશ્વાસ છે કે સુનર ઓર લેટર, આજ નહીં તો કાલ.
ઘડીની માટે કરશો ના ક્લેશ, એમાં થોડું મીઠું ઝોલું લેજો રે, થોડી ધીરજ રાખજો, હમણે હોનાનો સૂરજ ઉગશે. એટલે હવે આ પારેવાના 5 દી રાતા હોય એમાં ભાજપ સરકારના 5 દી રાતા છે, પણ આવનારા દિવસોની અંદર સોનેરી સૂરજ 100% ઉગશે અને કોંગ્રેસની સત્તા પાછી આવવાની છે અને જે ગરીબોની જે વેદના છે એના એ 100% નિરાકરણ આવશે એવો અમને વિશ્વાસ છે.
કોંગ્રેસ પ્રમુખે સરસ મજાનો દુહો છંદ પણ કીધો. બસ લોકશાહીને ટકાવી રાખવાની છે. રાજનીતિ રાજનીતિની જેમ થયા કરશે. પહેલાં તમારી ચૂંટણી આવશે કે ઓલી આવશે? પહેલાં મંદિરની આવશે, એમાંય જમાવટ, અને પછી લોકસભા. ગરડા માટે તો બબ્બે ચૂંટણીઓનો પર્વ આવ્યો. તો આ હતું ગરડાથી,
મારા મોટા બાપા હતા ને એ જિલ્લા પંચાયત લડતા હતા, અને મારા ભાઈ છે એ નગરપાલિકામાં 2-3 વખત સદસ્ય તરીકે રહી.
તો આ હતું ABP Asmita પર બોલ બચન. ABP Asmita જોતા રહેજો, ન્યૂઝ જોજો, રોનકભાઈનો હું તો બોલીશ કાર્યક્રમ ખાસ જોજો. હા હા, બોલો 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 બાપા, શું છે?
આ સરકાર તો લખે છે.
પણ હું હાથ પાડ્યો પેલા કે હું
આ તમે મીડિયાવાળા છો, મારે સરકારને એટલી જાહેરાત કરવી છે, કેવું છે કે એવું કહે છે કે ખેડૂતને પોતાનો ગણો, ખેડૂતનો બેડો પાર કરો. તો આ સરકારી કાંઈ દેણા બેણા કાંઈક માફ કરો. આ ખેડૂત બધા પીસાઈ ગયા છે બિચારા.
એના જણા માફ કરે
સરકારી મંડળીના દેણા માફ કરે, બીજું કાંઈ નહીં.
ચોટી કોલા બેંક ના લીધેલા આવી નહીં ને,
બેંકના લીધેલા હોય છે, મંડળીના બેંકના જે
એમને ઓલા હાથ ઉછીના લીધા હોય ગામમાં એ નહીં ને.
એને એને દેવા જ પડે ને બાપુ. આ એ ભલે ન માફ કરે, પણ જો આ ઓન વરસ નબળું સાવ, પાણી નથી, કોઈ ઓલું નથી એમ.
એ થોડા સરકાર માફ કરે. તમે શું કામ કરો અહીંયા
અહીં મજૂરી કરી છે સિક્યુરિટીમાં, 7,000 રૂપિયામાં એક મહિનો કરી છે મંદિરે.
મંદિરે? અને વાડી ક્યાં છે?
વાડી પાટણા છે, મારે 35 વીઘા છે.
કેટલા વીઘા? 35 વીઘા મોટો ખેડૂત કહેવાય, એ થોડો એને
કાંઈ પાકતું નથી, કાંઈ ઓણ આવ્યું નથી, કાંઈ ઓણ વરસાદ જ બહુ પડ્યો.
વાવ્યો તો હું
કપાસ
તો કપાસના ભાવ તો છે ને કે બહુ ઊંચા છે
ક્યાં ભાવ ઊંચા છે બાપુ? અત્યારે ભાવ છો કપાસ વેચાઈ ગયા પછી.
એમ.
હા, ગોડાઉન, સરકારી ગોડાઉનમાં માલ કરી જાય ત્યારે ભાવ થાય છે.
અને હુકી ખેતી છે કે પાણી છે?
સૂકી ખેતી છે,
પાણી નથી સિંચાઈનું. કેટલા પાક આવે?
એક જ પાક લઈ ચોમાસું.
જમીન હારી
જમીન હારી 3,20,000
હું તો ભરાઈ જાય.
ક્યાંથી ભરાય? આમાં બધા ભીખ કરે ભરાય જાય, ક્યાંથી ભરાય કયો? હું
તો
એટલી સરકારને અમારી નમ્ર વિનંતી કે આ ખેડૂતના દેણા માફ કરે, ખેડૂતને પોતાનો ગણાય, ખેડૂતના બેડો પાર કરે, બસ એ જ કહેવાનું છે મારે.
ગઢડા મંદિરે સિક્યુરિટીમાં કામ કરે છે દાદા પાર્ટ ટાઈમ. આમ તો 35 વીઘા જમીન છે, પણ હુકી ખેતી છે અને આ વખતે નુકસાન થયું છે. ખેડૂતના દેણા માફ કરો એવી ABP Asmita વતી રજૂઆત કરે. બાબા તમે મને હાથ પાડ્યો, તમે મને કીધું, મેં કહી દીધું, બરાબર.
હા બાપુ, હા ભલે, કોઈ વાત.
હવે આપણે કેમ તમે આમ દાણા નાખી દો પછી આપ જાણે ને વસુંધરા એમ મેં કીધું ને તમે કીધું, સરકાર સાંભળે તો હવના ભાઈ.
હા, વસુંધરા દાડા મેં કીધું તમે નહીં. મોદી સરકારને એટલે મારી નમ્ર વિનંતી કરજો કે ખેડૂતની સામું જોવે. આ ખેતી પ્રધાન દેશ.
એટલે ઓલા 2-2 હજાર તો આવે છે ને,
હા, 2-2 હજાર રૂપિયા આવે પણ એમાં શું ફાયદો થાય કયો? 2,000, 6,000 રૂપિયા, 6,000 રૂપિયામાં એમનો મોટો મીર મારી દીધો.
વરે કેટલા આવે?
તો એ બધા એ જ પૂછે છે કે તમને ખેડૂતના 6,000 રૂપિયા આવે છે, 2,000 રૂપિયા 4 મહિને એક હપ્તો પડે છે.
આ વખતે શું વાવવાના
કપાસ જ કરવાનો હોય ને.
એમ? અને એનું બિયારણનો ભાવ કયો? બીટીનો આ વખતે શું ભાવ છે?
હવે એ તો દીકરાઓ લેવા જાય છે, હું તો હા 1250 એવું લેતા છે.
1250 ગયા વખતે હતો.
હા,
ઉતારો નથી સારું કહું
ઉતારો નથી આવતો.
તો ભાઈ આ દાદાએ મને હાથ પાડીને બોલ્યો કે ખેડૂતના મંડળીના દેવા જો માફ થાય તો આ વખતે એમને પછી દર વખતે ઘર જમ નહીં પડી જાય ને તો ખેડૂત દર વખતે કહે.
મંડળીના બેંકના ના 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 ના, આની કરતાં તો કોંગ્રેસની સરકારમાં માફ થયું હતું 72,000 ખેડૂતને. ખરેખર છે, કોંગ્રેસના રાજમાં કાંઈક ઘણી ફાયદો હતો. આ કોઈ સાંભળતું જ નથી કાંઈ. હા, એવું જ છે ને.
અમે તમારા વતી સરકારને કહી દઈએ છીએ કે ખેડૂતના દેવા માફ થાય તો વધારે સારું.